તમારી પાસે શું છે એ કયો ને પેલા.
લો.
બોલપેન કેમ આપો છો?
ખાલી પ્રાર્થના જ છે બાપુ.
મિત્રો, એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તમે જયંત પંડ્યાના ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં જોતા હશો. જયંત પંડ્યા જે ખોટા ભુવા હોય છે, માતાજીનું નામ પર બદનામ કરતા હોય છે અને એ ભુવા પબ્લિકને ખોટા માર્ગે પણ લઈ જતા હોય અને ભુવા ઘણી મહિલાઓનું પણ શોષણ કરતા હોય છે. તો તેવા ભુવાઓનું પર્દાફાશ કરતા હતા જયંત પંડ્યા. હા મેં તો કરતા હતા એટલા માટે બોલું છું કે જયંત પંડ્યા ઉપર 20થી 25 લોકોએ હુમલો કર્યો છે, તેને ઢસાઈ ઢસાઈને મારવામાં આવ્યું છે. તો અત્યારે જયંત પંડ્યાને શું છે હાલત, શું છે સ્થિતિ, હું તમને વિડીયોમાં બધી જાણકારી આપીશ. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મેં તો જાણકારી મળી છે ન્યૂઝપેપર તરફથી. તમે આ ન્યૂઝપેપર જોઈ શકો છો. ન્યૂઝપેપર છે દિવ્ય ભાસ્કર. હવે આ ન્યૂઝપેપર રિયલ છે કે ફેક છે એની હું કોઈ જિમ્મેદારી લેતો નથી અને એમાં જે પણ બતાવવામાં આવ્યું છે એની હું કોઈ જિમ્મેદારી લેતો નથી. હવે આ ન્યૂઝપેપરમાં બતાવવામાં આવ્યું છે કે રાજકોટની નજીક નવલ ગામમાં એક પ્રોગ્રામ હતો, તે પ્રોગ્રામમાં જયંત પંડ્યા ગયા હતા. હવે એ પ્રોગ્રામ પતાવીને પોતાનું સ્કૂટર લઈને જયંત પંડ્યા થોડોક આગળ ચાલે છે તો 20-25 લોકોનું ટોળું આવે છે, જયંત પંડ્યાને રોકે છે, તેની ગાડીની ચાવી કાઢી લેવામાં આવે છે અને પછી જયંત પંડ્યા પર હુમલો કરવામાં આવે છે. 20થી 25 લોકો એક જયંત પંડ્યા ઉપર હુમલો કરે છે. જયંત પંડ્યાને ઢસડી ઢસીને મારવામાં આવે છે. જ્યારે જયંત પંડ્યાને મારવામાં આવે છે ત્યારે જયંત પંડ્યા બૂમાબૂમ કરે છે તો અમુક લોકો તેનો અવાજ સાંભળી જાય છે અને જયંત પંડ્યાને ત્યારે બચાવી લેવામાં આવે છે. પછી જયંત પંડ્યાને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. હવે દિવ્ય ભાસ્કર એવું પણ જાણકારી આપે છે કે તેને એને પૂછપરછ કરી જયંત પંડ્યાને, ત્યારે જયંત પંડ્યા એવી જાણકારી આપી કે બ્રહ્મ સમાજના લોકોએ એના ઉપર હુમલો કર્યો છે અને બ્રહ્મ સમાજનો એક કાર્યક્રમ હતો, તેમાં ભુવાઓ પણ હતા, ભુવાઓનો પર્દાફાશ કર્યા હતા જયંત પંડ્યાએ. તો એ ભુવાઓએ જયંત પંડ્યા પર હુમલો કર્યો હતો તેવી પણ જાણકારી આ ન્યૂઝપેપરમાં મળી છે. હવે તો હું તમને જે પણ જાણકારી આપી છે એનું કોઈ જિમ્મેદારી લેતો નથી. જે પણ ન્યૂઝપેપરમાં તમે આ સ્ક્રિપ્ટ પણ જોઈ શકો છો, તેમાં જે પણ જાણકારી આપવામાં આવી છે તે હું તમારી સાથે શેર કરી રહ્યો છું. પણ મિત્રો, જે જયંત પંડ્યા કામ કરી રહ્યા છે 100% સાચું કામ છે, એમાં કોઈ ખોટું નથી. પણ જે ભુવાઓ પબ્લિકને ખોટા માર્ગે લઈ જતા હોય છે, ભુવા બનીને માતાજીનું નામ પર બદનામ કરતા હોય છે, મહિલાઓનું શોષણ કરતા હોય છે, તેવા ભુવાઓનો જયંત પંડ્યા પર્દાફાશ કરતા હતા. અને મિત્રો, પ્લીઝ તમે જયંત પંડ્યાનો સપોર્ટ કરો છો તો વિડીયોને લાઇક અવશ્ય કરજો અને જયંત પંડ્યા માટે કોમેન્ટ અવશ્ય કરજો અને આ વિડીયો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.